કોણ ખવડાવે બરફ?
તો એવું કે હમ
અને ખાય સહદેવભાઈ. તો તો
તો બોલા
શું બોલો કે?
હવે ત્રણ બરફ ખાવે.
જય માતાજી મિત્રો, આપણે ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં જશો? તો આજે છે લાભ પાંચમ, તો આપણે આવી ગયા છીએ નાભખણા ગોગા મહારાજના દર્શન કરવા માટે. તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો, આપણે તમને મંદિર બતાવીએ નાભખણા ગોગા મહારાજનું. તો જો મિત્રો, ચલો આપણે હવે મંદિર બતાવીએ તમને. તો ફાઇનલી મિત્રો, આપણે નાભખણા તો પહોંચી ગયા છીએ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. જીગા ઘણા બાળા મને પાણીને શરમ આવી. ઓહો હો, હમ જીગા એટલામ ક્યાંક ઊભું રહે. એ જો મિત્રો, આ છે નાભખણા ગોગા મહારાજનું મંદિર. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિર પહોંચી ગયા છીએ. તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. જો મિત્રો, આ છે આપણા ગોગા મહારાજનું મંદિર. મેમરી ભરાઈ રહી.
શ્રી ગોગા મહારાજનું ના શ્રી ગોગા મહારાજનું મંદિર ધામ નાભખણા. જુઓ મિત્રો, જય મારા નાથ, કૃપા બનાવ્યા. જય રામાપીર. જો મિત્રો, આ મંદિરે અહીંયા બહુ સારી જમવાની, બેસવાની બહુ સારી સુવિધા પણ છે. તમે જોઈ શકો છો મિત્રો. પાડું થોડા શેઠા રેડો મારા ભાઈઓ, તમે તમે ખાલી લેવા આવો. અને ફાઇનલી અમારા મિત્ર મને અમારા સહદેવભાઈ પણ મળી ગયા છે. તો શું
બરફ હું ખવડાવું કે ખર્ચો આટલો કરો એમ કે જો હવે આશે નહીં આવે
કોણ ખવડાવે બરફ?
તો એવું કે.
અને ખાય સહદેવભાઈ.
હમ
તો તો
તો બોલા બોલ.
શું બોલું કે
હવે પાણી બરફ કરે.
બના તો વિડીયો બના કો.
પાડે સો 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 રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો.
મફત મફત મફત.
ઓ ભાઈ, તો તો પાડવા છે. તો જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર આરપી બ્લોગર ગુજરાત ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા મિત્રો, અમારા વિડીયો દરરોજ આવતા રહેશે, એટલા માટે તમે જોવાનું ના ભૂલતા. મિત્રો, ફરીથી આપણે એક નવા બ્લોગમાં મળીશું.
હવે.
જય માતાજી.